ભુજ શહેરમાં શરૂ થનારા નવા બસ સ્ટેન્ડને લઈને સમસ્યા અને તેના નિવારણ માટેની મિટિંગ યોજવામાં આવી હતી.
ખાસ કરીને આગામી દિવસોની અંદર એસટી જ્યારે ચાલુ થવા જઈ રહી છે ત્યારે ત્યાં બકાલા માર્કેટ સવારના હોય છે, તો એસટી વિભાગ અને પોલીસ તંત્ર, શેરી ફેરિયા અને નગરપાલિકા દ્વારા આજે એક સંયુક્ત મિટિંગ રાખેલ હતી અને જે ટ્રાફિકને અડચણરૂપ જે પણ સમસ્યાઓ છે તેનો નિકાલ કેવી રીતના કરવો એ બારામાં આજે મિટિંગ હતી. એસટી વિભાગ દ્વારા અમુક મુદ્દાઓ રાખવામાં આવ્યા હતા, નગરપાલિકા દ્વારા અમુક મુદ્દાઓ રાખવામાં આવ્યા હતા અને સાથે ટ્રાફિક પોલીસના જે પીઆઈ છે, પીએસઆઈ જાડેજા સાહેબ, તે પણ હાજર રહ્યા હતા અને જે અડચણરૂપ જે પણ સાબિત થાય છે એ એમને બાંયધરી આપી છે, આવનાર દિવસોની અંદર તે દૂર કરવામાં આવશે.
આજે હજી પેલા અમુક લોકો બહારની જે ગાડીઓ અહીંયા પાર્કિંગ કરી એ પણ મુદ્દો એક ચર્ચામાં હતો.
જી, એની અંદર એવું નક્કી કરવામાં આવ્યું છે કે જે કાર્ડ ધારકો છે, નગરપાલિકા દ્વારા જે કાર્ડ જેને ઇસ્યુ થયા છે તેને ટ્રાફિકને અડચણ ન થાય એ સ્વરૂપે તે લોકોને ઊભા દેવામાં આવશે અને એક બેરિકેડ રાખવામાં આવશે, એક યલો પટ્ટો લાઇન કરવામાં આવશે કે આ પટ્ટાથી બારે કોઈ વાહન પાર્ક કરવું નહીં કે કોઈએ ઠેલો કે રેકડી રાખવી નહીં, જેથી અડચણરૂપ સાબિત ન થાય. અને આગામી દિવસોની અંદર તોય પણ જો પબ્લિક સમજશે નહીં કે રેકડી ધારકો સમજશે નહીં તો ટ્રાફિક વિભાગને જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે જે એમને આગળની કાર્યવાહી કરવાની છે એ આગળની કાર્યવાહી કરશે.
આ સવારના ભાગમાં જે હોલસેલરો છે એ પણ ધંધો કરતા હોય છે અને જે રેગ્યુલર છે એ સવારથી કરીને રાતના બપોર લગી ધંધો કરતા હોય છે, તો ઘણી લોકોના અવર જવરમાં પણ હેરાનગતિ થાય છે, તો એના માટે શું પ્રયત્ન છે?
જે કાર્ડ ધારકો છે એને જ ઊભા રાખવામાં આવશે અને જે હોલસેલિંગવાળા છે એ લોકોનું લિસ્ટ એમની પાસે છે, એ લોકોનું લિસ્ટ અને નામ નંબર એ જાડેજા સાહેબને આપણે સોંપેલું છે ટ્રાફિક વિભાગના. એ લોકોને આપણે કીધું છે કે ભાઈ અહીં નહીં પણ તમે એપીએમસી નવી જૂની જે છે ત્યાં કને શિફ્ટ થઈને ત્યાં તમે એ કામ કરી શકો છો. હોલસેલિંગનું કામ ત્યાંથી થઈ શકે એમ છે.
આ સવારના ભાગમાં બીજા પણ લોકો હોય છે જેના જે કાર્ડ નથી ઇસ્યુ થયા એ પણ લોકો ધંધો કરતા હોય છે.
જી, કાર્ડ સિવાયના તમામ વ્યક્તિઓને અહીંયાથી ઉપાડી લેવામાં આવશે.
મારું નામ મોહમ્મદ લાખા છે, નેશનલ હોકર ફેડરેશન ગુજરાતનો મહામંત્રી અને ભુજ શહેર શેરી ફેરિયા સંગઠનનો સ્થાપક. ભુજ નગરપાલિકા ખાતે આજે જે નવું બસ પોર્ટ ચાલુ થઈ રહ્યું છે એ બસ પોર્ટના અનુસંધાને એસટી વિભાગના અધિકારીઓ, ટ્રાફિક પોલીસના અધિકારીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી, કારોબારી ચેરમેનશ્રી, ઉપપ્રમુખશ્રી, સત્તાપક્ષના નેતાશ્રી અને નગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ એ અને ભુજ એસોસિએશનના ટાઉન વેન્ડિંગ કમિટીના સભ્યો અને સંગઠનના સભ્યો સાથે આજે આ સમસ્યા જે એસટી બસ સ્ટોપ ચાલુ થવા પછી અને અત્યારે ભુજના ફૂટપાથ એસટી બસ સ્ટેન્ડ પાસે જે થઈ રહી છે એ સમસ્યાનો હકારાત્મક ઉકેલ કઈ રીતે આવી શકે અને શું કરવાથી એ લોકોના ધંધો રોજગાર પણ કાયમ રહે એ વિસ્તારના ફેરિયાઓના અને એ જે ફેરિયાઓ છે એ એમને ધંધો રોજગાર મળી રહે, ટ્રાફિકની સમસ્યા ન સર્જાય અને એક ઓછામાં ઓછી મહેનત કરી અને કઈ રીતે આ સમસ્યાનો ઉકેલ કરી શકાય એના માટેની એક બેઠક કરવામાં આવી હતી. અમે ખૂબ જ આનંદિત છીએ કે આ બેઠક સંપૂર્ણપણે હકારાત્મક રહી હતી. કેટલાક સૂચનો અધિકારીઓ તરફથી આપવામાં આવ્યા છે, એ સૂચનોને અમે સ્વીકારીએ છીએ અને અમારા તરફથી જે સૂચનો આપવામાં આવ્યા છે એ સૂચનોને પણ નગરપાલિકાએ સ્વીકાર્યું છે. એસટી બસ પોર્ટના અધિકારીઓ જે છે એ એમનો પણ હકારાત્મક વલણ રહ્યો છે. આજે જે મોકડ્રીલ કરવામાં આવશે 2 દિવસની અંદર અને એ મોકડ્રીલની અંદર કઈ રીતે સમસ્યાનો સોલ્યુશન આવી શકે એના માટેના પ્રયત્નો કરવામાં આવશે. પરંતુ કોઈ પણ ફેરિયાને ક્યાંય હટાવવા માટે નહીં આવે. જે રજિસ્ટર્ડ ફેરિયા છે એમને ત્યાં જગ્યા આપવામાં આવશે, બાકીના ફેરિયાઓ માટે એડજસ્ટમેન્ટની વ્યવસ્થા કરવામાં આવશે અને વૈકલ્પિક જગ્યા ઉપર એ વ્યવસ્થા થાય એના માટે તંત્ર સંપૂર્ણપણે એસોસિએશનને સાથ સહકાર આપી રહ્યા છે.
આ જે રીતે વાત કરીએ તો જે નગરપાલિકા જે છે એ જે બકાલા ધારકો છે એને જ હટાવવાની વાત કરે છે, તો જે પાર્કિંગ જે ગાડી રાખી જાય છે ને એ લોકો બહાર ચાલી જાય છે, તો એ લોકો એ કેમ હટાવવાની ઝુંબેશ નથી ઉપાડી?
ઓલ ઓવર એના માટે આજે ઘણી બધી ચર્ચા થઈ છે અને એ જે પાર્કિંગની વ્યવસ્થા કઈ જગ્યાએ કરવામાં આવે એના માટે ઉપલા લેવલથી નિર્ણય લેવામાં આવશે.
જો નિર્ણય લેવા નહીં આવે તો શું લડત તમારી રહેશે આગળની?
જો નિર્ણય લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં પછી પ્રશાસન સામે જેમ અમે હંમેશા જ જે બંધારણીય અધિકારો છે અમારા કે એસટી સ્ટ્રીટ વેન્ડર એક્ટનો જે અમલીકરણ છે એના માટે, અને અમે એક ખૂબ જ સારું પ્લાન આજે બનાવીને પ્રસ્તુત કર્યું છે એમની સામે. જે પ્લાન જે છે અમારી ખૂબ જ મહેનત હતી એના ઉપર, એ પ્લાન કોઈ રીતે અમે સમજાવી શક્યા નથી એવું લાગે છે અમને. તો એ પ્લાનનો આગામી દિવસોમાં અમલીકરણ કઈ રીતે થાય એના માટેના પ્રયત્નો કરવામાં આવશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.